મિત્ર સુરેશભાઈનો જીવ જોખમમાં જોઈ ગણેશભાઈએ લીધું મહાદેવનું શરણ.
મિત્રતાની અદ્ભુત મિસાલ. મિત્ર સુરેશભાઈનો જીવ જોખમમાં જોઈ ગણેશભાઈએ લીધું મહાદેવનું શરણ. 5.25 લાખ મૃત્યુંજય મંત્રના જાપ કર્યા. ભાવનગરમાં હીરા ઉદ્યોગમાં ખૂબ જ મોટું નામ ધરાવતા યુવા ઉદ્યોગપતિ સુરેશભાઈ લાખાણી કે જેઓ મારુતિ ઇમ્પેક્સથી જિલ્લાભરમાં ખ્યાતનામ છે. ઉદ્યોગ સાથે અનેક સામાજિક કાર્યોમાં હંમેશા તેઓ આગળ હોય છે. ઈશ્વરે બે હાથે આપ્યું છે તો સુરેશભાઈ એ ચાર હાથે લોકો માટે વાપરવામાં ક્યારેય હાથ પાછો વાળ્યો નથી. આવા સેવાભાવી ઉદ્યોગપતિને ઓચિંતો બ્રેઇન સ્ટ્રોક આવી જતા જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા, ત્યારે તેમને ઝડપી સ્વાસ્થ્ય સુધરે તે માટે તેમના કારખાનાઓના મેનેજરો અને કારીગરો તો પ્રાર્થનામાં લાગી ગયા હતા, પણ અનેક પરિચિત મિત્રો અને અગ્રણીઓ પણ ઈશ્વરના ચરણે પહોંચી ગયા હતા. ચમારડી ગામના જીગરજાન મિત્ર ગણેશભાઈએ સુરેશભાઈને નવું જીવન મળે તે માટે અને તેમની ઉપર આવી ચડેલ મૃત્યુ નામની આફતમાંથી ઉગારવા માટે ભાવનગરના થાપનાથ મહાદેવ ખાતે રામધૂન બેસાડવામાં આવેલ. સાથે જ સિહોરના જોડાનાથ મહાદેવ ખાતે 5.25 લાખ મૃત્યુંજય મંત્રના જાપ સિહોરના બ્રાહ્મણ દ્વારા કરવામાં આવેલ. સાથે બંને મિત્રો દ્વારા દેવાધિદેવ મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરતા સાંદીપની વિદ્યા નિકેતન અને સોલા ભાગવતના ઋષિકુમારોને પણ સિહોરના જોડનાથ મહાદેવ ખાતે લાવી તેમના દ્વારા પણ 5 લાખની સંખ્યામાં મૃત્યુંજય મંત્રના જાપ કરી, અભિષેક પૂજા કરી મિત્ર સુરેશભાઈના સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી હતી. આવી મિત્રતા જગતમાં મિસાલ બની જતી હોય છે, કેમ કે મોતના મુખમાંથી પણ ઈશ્વર સાથે બાંધીને પણ પોતાના મિત્રના જીવને બચાવી લેતા હોય છે.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. મૃત્યુંજય મહાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ સ્વાહા.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ
સ્વાહા.
જય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ સ્વાહા.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ
સ્વાહા. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ સ્વાહા.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ
સ્વાહા. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ
જય મહાદેવ
ત્રાહિ મામ શરણાગતમ
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ સ્વાહા. બ્રહ્મગંધયામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યુર્મુક્ષીયમામૃતાत् સ્વાહા.
સ્વાહા.
હરિ ઓમ આકૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશયન્નમૃतं મર્ત્યં ચ હિરણ્યયેન સવિતા રથેના દેવો જાતિ ભુવનાનિ પશ્યન્ન. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્રઃ શનિરાહુકેતવ સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ. ઓમ નવગ્રહ દેવતાય સ્વાહા. નમસ્તે રુદ્રમન્યવ ઉતોથ ઇખવે નમઃ. બાહુભ્યાముદતે નમઃ. જાતે રુદ્રશિવા તનૂરઘોરા પાપકાશિની તયા નસ્તન્વા શંતમયા गिरिशन्ताभिचाकशीः જામિ ગિરિશन्तહસ્તે વિભર્ગસ્તવે શિવાંગિરિत्रતાं કુરુ માહિકોસીः પુરુખં જગતા શિવેન વચસા ત્વા ગિરિશાચ્છ વદામસि यथा નઃ સર્વમિ જગદયક્ષ્મગો સુમના અસદા અદ્ય વોચદધિવક્તા પ્રથમઃ. નમોસ્તુ નીલગ્રીવાય સહસ્રાક્ષાય મીડુકે અતો જયસि તત્વાનો હંતેભ્યો કરકારહં નમઃ. ઓમ મહા બોલ શ્રી જોડનાથ
મહાદેવની જય.
શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. શ્રી નવગ્રહ કી જય. ઓમ નમઃ
પાર્વતીપતિ હર હર મહાદેવ.
જમદગ્નેઃ પશ્ય પશ્યત્રાયુખં मा च દેવે પુત્ર્યાયુખં તન્નો અસ્તુ ત્ર્યાયુખં ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધनं मा ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ત્રાહિ માં શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિतं કર્મબંધનૈઃ મહાજાં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રાં પશ્યેમાક્ષભિર્જતરાः સ્થિરૈરંગૈ સુષ્ટુવા ઘોષસ્તનૂભિર્વ્યશેમહિ દેવહિतं જદાયુઃ. હરિ ઓમ શાંતિરસ્તુ. બોલ ભોળનાથ મહાદેવ કી જય. શાંતિરંતરિક્ષકો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ. આત્મન કુળદેવી માત કી નવગ્રહ ભગવાન કી જય. હરિ ઓમ ઓમ જય શિવાય ઓમ. સ્મરણં વિધેય નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય ચ નમઃ શિવાય. સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, સૌને પ્રેમ પ્રણામ. આપણે સૌ જાણીએ છીએ કે મારુતિ ઇમ્પેક્સના સંસ્થાપક એવા સુરેશભાઈ ભોજપરા, એમના આરોગ્યની અંદર થોડીક ક્ષતિ આવતા તેમના શુભ સ્વાસ્થ્યની પ્રાપ્તિ માટે ગણેશ દાદા ચમારડી એમણે એક મિત્રતાના ભાવવશ થઈને સૌથી પહેલાં ભાવનગરની અંદર બોર તળાવમાં થાપનાથ મહાદેવના સાનિધ્યની અંદર 21 દિવસની અખંડ રામધૂન રાખી. ત્યારબાદ અહીંયા શિહોરની અંદર નવનાથ બિરાજે છે, તેમાંના એક ભગવાન જોડનાથ મહાદેવ, તેમના સાનિધ્યની અંદર સૌપ્રથમ શિહોરના બ્રાહ્મણો દ્વારા 2.5 લાખ જાપ કરવામાં આવ્યા. ત્યારબાદ સાંદીપની વિદ્યાનિકેતનની અંદર અભ્યાસ કરીને બહાર આવેલા વિદ્વાન ઋષિકુમારો દ્વારા તેમજ શ્રી વરતંતુ સંસ્કૃત મહાવિદ્યાલયના શોલા ભાગવત પીઠના વિદ્વાન ઋષિકુમારો દ્વારા 5 લાખ મૃત્યુંજયના જાપ અહીંયા ભગવાન જોડનાથ મહાદેવના સાનિધ્યની અંદર કરવામાં આવ્યા. થોડા થોડા દિવસોની અંદર આ જાપ કર્યા બાદ ભગવાન મહાદેવને અભિષેક અર્પણ કરવામાં આવ્યો અને ત્યારબાદ આજે 2.5 લાખ જાપ પૂરા કર્યા બાદ ભગવાન મહાદેવના મહાદેવની સાનિધ્યની અંદર સુરેશભાઈના શુભ સ્વાસ્થ્ય જલ્દી પ્રાપ્ત થાય તેના માટે પંચાંગ કર્મ કરવામાં આવ્યું, જેમાં સૌથી પ્રથમ પહેલાં જાપ કર્યા બાદ તેને દશાંશ આહુતિ આપવામાં આવી. ત્યારબાદ તેનો દસમો ભાગ એવા તર્પણ કરવામાં આવ્યા. ત્યારબાદ તેના દસમા ભાગ રૂપે માર્જન કરવામાં આવ્યા. તો ભગવાન જોડનાથ મહાદેવના સાનિધ્યની અંદર રહીને તેમના ચરણોમાં વંદન સાથે પ્રાર્થના કે જલ્દીથી જલ્દી જેટલા શીઘ્ર થઈ શકે એટલી જલ્દીથી સુરેશભાઈને સ્વસ્થ કરે અને અમારા સૌની વચ્ચે ઉપસ્થિત કરે. સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
કર્મ બંધન. ઓમ નમઃ
પાર્વતી પતયે હર હર મહાદેવ હર.
બોલો જોડનાથ મહાદેવ સિહોરના નવનાથ મહાદેવ કી, સનાતન ધર્મ
કી જય, ધની જય, ધર્મની જય.
ઓમ નમઃ પાર્વતી પતે હર મહાદેવ.
પાર્વતી પતયે હર હર મહાદેવ હર.